Surat માં ખાડીપુર અને પ્રદૂષણના મુદ્દે યોજાયેલી બેઠક ભલે પૂરી થઈ હોય, પણ સવાલો ઘણા છે. છેલ્લા પાંચ દિવસથી ખાડીના અવરોધો દૂર કરવાની કવાયત ચાલી રહી છે, ત્યારે આટલા વર્ષથી તંત્ર ક્યાં હતું? ધારાસભ્યોએ પોતાના વિસ્તારોની ચર્ચા કરી અને પાલિકાને ટકોર કરી. ખાડીપુર ન આવે તે માટે લાંબા ગાળાના આયોજનની વાતો થઈ રહી છે અને કામગીરી એક્સપર્ટ ટીમને સોંપાશે, પણ શું આ માત્ર આશ્વાસન છે કે ખરેખર ભવિષ્યમાં સુરત ખાડીપુરમાં નહીં ડૂબે? તો આ સાથે જ ઝીંગા તળાવ સહિતના દબાણો દૂર કરવાની અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ અંગે સંકલનની વાતો સાંભળી અને જરાય નવાઈ લાગતી નથી. ભૂતકાળમાં પણ આવા જ દાવાઓ થયા છે, પણ પરિણામ શું આવ્યું તે આપણે સૌ જાણીએ છીએ.
જો આ બહુ લાંબા ગાળાનું આયોજન છે. ટૂંકા ગાળાના આયોજન તરીકે ઝીંગા તળાવ અને બીજા જે નાના નાના દબાણો છે એ દૂર કરવામાં આવશે, પરંતુ આ સુરત માટે એક લાંબા ગાળાનો પ્રશ્ન છે, સુરતની સમગ્ર જિલ્લા માટે. એટલે બધા સાથે મળીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને જો વીસ ઇંચ વરસાદ સાથે પડે તો આપણે કેવી રીતે એને મેનેજ કરી શકીએ એ અંગેનું આયોજન વિસ્તૃત રીતે કરવામાં આવશે.
શોર્ટ ટર્મ ઉકેલમાં એક તો ઝીંગા તળાવ હટાવવાનો નિર્ણય છે, ખાડીપુર ખાડી પર જે દબાણ હોય એ દબાણોના નિર્ણય છે. સંગીતાબેને પણ રજૂઆત કરી કે ત્યાં આગળ સોસાયટી જે પારી છે એ પારી ઊંચીઓ કરવી જોઈએ. આ વિવિધ વિષયો પર ચર્ચા થઈ.